ફતેપુરાના ઘુઘસ ગામે સરકારી દવાખાનાથી હોળી ફળિયા તરફ જતો વલાઈ નદીનો પુલ તૂટી જતા હોળી ફળિયાના નાગરિકો અટવાયા. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે સરકારી દવાખાનાથી હોળી ફળિયા તરફ જતો વલાઈ નદી પર આવેલ પુલ અતિ ભારે વરસાદના કારણે તૂટી જતા હોળી ફળિયાના નાગરિકોને જવા આવવા માટે પારાવારી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. આ રસ્તા પર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘુઘસ, મુખ્ય પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત કચેરી, પશુ દવાખાનું, પોસ્ટ ઓફિસ, માધ્યમિક શાળા તેમજ ફતેપુરા જવા માટે આ રસ્તા પરથી જ જઈ શકાતું હોવાથી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દર વર્ષે આ પુલિયો તૂટી જાય છે અને તેને માટી નાખી રિપેરિંગ કામ કરી દેવામાં આવે છે, જેથી ચોમાસું આવે ત્યારે ફરી આવી જ હાલત આવે છે. જેથી આ પુલિયાને મોટો પુલ મંજૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્યારે તાત્કાલિક ધોરણે આ પુલિયાને રિપેરિંગ કરવામાં આવે તેવી ગ્રામ લોકોમાં માંગ ઉઠવા પામી છે. લગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ નહીં કરવામાં આવે તો ગરીબ ગામડાની પ્રજા, બીમાર દર્દી તેમજ કોઈ સગર્ભા બહેનને દુખાવો પડે તો દવાખાના સુધી કઈ રીતે પહોંચાડી શકાશે, તેમજ શાળાએ જતા નાના બાળકોને પણ લઈ નહીં જઈ શકાતા તેમ છે. આ બાબતે ઘુઘસ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રીશ્રીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા તલાટીકમ મંત્રી આ બાબતની સરપંચશ્રીને ફોન કરો તેમ જણાવ્યું હતું. આમ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવે છે, જેથી આ પુલ એક જ વર્ષમાં તૂટી જાય છે. આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બોલાવી સમારકામ કરવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ છે કે પછી આવા કોન્ટ્રાક્ટરને કોઈ નેતાઓ સાથે સાંઠગાંઠ હોઈ શકે તેવું ગ્રામ લોકોના મુખે જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.